જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે મારે વાત કરવી છે અજામિલ અને નારાયણ ભગવાનની. કે આપણે દીકરા દીકરીના નામ પાડી તો આપણને ખબર ન પડે કે આનું નામ શું છે ને અમુક ઉંમરે તો આપણને શું, આપણે એને શું કહીને બોલાવી નહીં આપણને ખબર ન પડે. અત્યારના નામ એવા થઈ ગયા, પણ પહેલાંના નામ કેવા હતા કે તમારા દીકરા દીકરીનું નામ લેવાથી આપણો ઉદ્ધાર થઈ જાય. આપણને એમ થાય કે આપણા દીકરા દીકરીનું નામ લેવાથી આપણને થોડોક ઉદ્ધાર થઈ જાય, પણ એવા નામ પાડો કે જગતમાં દીકરાનું નામ લેતા લેતા ભગવાનનું લેવાઈ જાય, દીકરીનું નામ લેતા લેતા મા જગદંબાનું નામ લેવાઈ જાય. આવો એક અધમ પાપી, મહાન પાપી એવો અજામિલ, કે મહાન પાપી હતો, દુષ્ટી હતો. અરે ભગવાનની વાત તો એને મોઢે કરવાની જ નહીં. પણ એક દિવસ ગામમાં સંતો પધારે છે, એટલે ઓટે જો કે ઓટો હોય ત્યાં ચાડિયા ગામે ગામ બેઠા જ હોય, બસ સ્ટેન્ડમાં બેઠા હોય, ઓટે બેઠા હોય, કોઈ દુકાને ગમે ત્યાં કંઈ બેઠા હોય. જોકે બધા એવા નથી હોતા, પણ અમુક ગામમાં એવા હોય છે. એટલે સંતો આવીને પૂછવા માંડ્યા કે કોઈ હરિભગતનું ઘર? બધા ગયો અજામિલનું ઘર ભટકાડો ને, આ એ ખાતા જાય કે લેતા જાય હરખા કરીને. કે હા બાપુ, તમારે હરિભક્તનું કામ શું છે? તો કે અમારે ઉતારો કરવો છે અને પ્રસાદ કાંઈ લેવાય એવું હોય તો લેવો છે. એટલે જે ઓલા ચાડિયા બેઠા હતી, ચાડિયાએ હતા હતા કીધું કે તમારે જો ઉતારો કરવો હોય ને સરસ મજાના ભજન કીર્તન ગાવા હોય અને ભોજન પ્રસાદ લેવો હોય તો અમારે એક અજામિલ નામનો ભાઈ છે, એ બધું લેવડાવશે તમને. સાધુને એનું ઘર ચીંધીને વાહે ચાડિયા ગિલાયું કરે છે કે હમણાં તને હરખો કરીને ભોજન મળવાનું, જા. સાધુ અજામિલનું ઘર પૂછતા પૂછતા અજામિલની ઘરે જાય છે. અજામિલ ઘરે છે, સાધુ આવે છે કે મારે ઉતારો, એ ઉતારો બુતારો કાંઈ અહીંયા કરવાનો નથી થતો. એની ઘરવાળી મહાન ધાર્મિક ધાર્મિક હતી, એને સાધુને આજીવિકી કરીને રોકે છે, સરસ મજાની રસોઈ બનાવે છે, સાધુને જમાડે છે. પણ અજામિલ દૃષ્ટિ છે, સાધુને કઈ વહી જાય, ધબાધબી બોલાવે. પણ સાધુને એમ થયું કે અજામિલનું અન્ન ખાધું છે, પેટમાં પડ્યું છે, જો એનું કલ્યાણ ન કરી તો આપણી સાધુતામાં ધિકાર કહેવાય, અરે આપણો ભેખ લાગે લાજે. એટલે અજામિલની ઘરવાળીને પૂછ્યું, બેન તમારી ઘરે સંતાન શું છે? કે મારી ઘરે કાંઈ સંતાન નથી. અજામિલ પણ કહે છે અમારી ઘરે કાંઈ સંતાન નથી, પણ તમે અહીંથી રિટર્ન થાઓ. સાધુ દબાદબી સાંભળે છે બધી અને દાંત પણ કાઢે છે અને અજામિલને કહે છે કે જા, આજથી નવ મહિના તારી ઘરે દીકરાનો જન્મ થાય અને આ દીકરાનું નામ નારાયણ પાડજે. અજામિલને સાધુની વાત થોડીક મગજમાં ઉતરી, ખરેખર આ કદાચ મારી ઘરે સંતાન થાય, આ બાવા કહે હતી, બાવા હો સાધુ નહીં.
વિપરીત બુદ્ધિ હોય તે એવું બોલે. જોતા જોતામાં અજામિલની ઘરવાળીને સારા દિવસો આવવા માંડ્યા અને તે પછી નવ મહિના થયા હતા દેવના ચક્કર જેવો દીકરાનો જન્મ થયો. પણ સાધુનું વેણ એને યાદ આવ્યું. સાધુનું વેણ એને મગજમાં આવ્યું એટલે એને એમ કીધું કે આ દીકરાનું નામ નારાયણ પાડ્યું, નારાયણ પાડ્યું. પછી તો અજામિલ ને નારાયણ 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 નારાયણમાં સતત ને સતત વ્યસ્ત રહે, કારણ કે દીકરામાં મોહ થઈ ગયો, ઓલું બધું કપટ વેળા છૂટી ગયા. સતત ને સતત નારાયણ નારાયણ બોલે. જોતા જોતામાં એમ કહેવાય કે અજામિલનું મૃત્યુ પણ નજીક આવ્યું. મૃત્યુ નજીક આવ્યું એટલે એને તરસ પણ લાગી અને જમના દૂતો તેડવા માટે આવ્યા. જમના દૂતો ચારે બાજુ ચક્કર લગાવે છે, પણ અજામિલ તો દીકરાને બરકે નારાયણ નારાયણ નારાયણ. જમના દૂતો વિચાર કરવા માંડ્યા કે અહીંયા તો ભગવાનના નામ લેવાય છે, અહીંયા અહીંયા જમનું તેડું ન હોય, આપણે ભગવાનને મોકલવા જોવે. અજામિલ ભગવાનને આવું બોલે છે ને એમના દૂતો પાછા આવી જઈશ. ભગવાનને જઈને કહે છે કે ભગવાન, અહીંયા તો તમારા નામનો જપ થાય છે, અમારી કાંઈ કારી ફાવે એમ નથી. અને ભગવાન ખુદ એમ કહેવાય કે નારાયણ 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 કરતા હતા અને ભગવાન ખુદ નારાયણ અજામિલનો જીવ લેવા આવે છે. મારો કહેવાનો સુરી, તમે ભક્તિના પંથે ચડો ને એટલે ચાડિયા તમારી નિંદા કરે, તમારી ખોદણી કરે. તમારે એમ માનવાનું કે અત્યારે ચારસો રૂપિયા દેતાય દાડિયું નથી જાડતું, અને તમારા પાપ રૂપી જો નિંદામણ કરતા હોય ને તો જગતને જીત કરવા દ્યો ભાઈ. અને પહેલેથી જ આજનું નહીં, પહેલેથી હાયલું આવે છે જગતને ને ભગતને, દુનિયામાં કંઈ ભળ્યું નથી ને ભળવાનું નથી ભાઈ. તમે કાંઈ ન કરો તો કે શેરીને ધાબે બેઠી રહી છે, ઘરમાંથી બહાર નથી નીકળતી. અને જો કાંઈ સત્સંગમાં, કીર્તનમાં, ભજનમાં, કથામાં જાઓ તો એમ કે ભક્તાણીની દીકરી થઈ ગઈ. જગત તમારું આવવા ન દે કાંઈ, જગત તમને જીતવા ન દે. બાકી જગતના બધા કડવા ઘૂંટડા ઉતારીને જો આ દુનિયામાં જીવો ને તો તમે જિંદાબાદ થઈ જાઓ. તો આ જેમ કહેવાય કે નારાયણ નારાયણ નામ લેતા લેતા તો ભગવાન નારાયણ પધાર્યો રથ લઈને અજામિલને. ઓલા બધા પાપિયા જોઈ રહ્યા કે આને ભગવાનના તેડા. મારો કહેવાનો સુરી કે ભક્તિના પંથે કોઈ એક આ ડગલું આગળ હાલે તો કોઈની નિંદા કરતા નહીં, નકર આપણે બધા રહી જાહું અને પાપિયા તરી જાહે. દીકરાનું નામ નારાયણ પડતા અજામિલ જેવો અજામિલ તરી ગયો તો આપણે તો શું? એક જ મારે સાથી મિત્રોને અપીલ છે કે દીકરા દીકરીના નામ પાડો, દીકરીઓના નામ પાડો તો માં જગદંબાનું નામ લેવાય એવા પાડજો, દીકરાના નામ પાડો તો નારાયણનું નામ લેવાય એવા પાડજો. તમારું ઈષ્ટદેવ જે હોય તે એના નામ ઉપર તમારા દીકરા દીકરીના નામ પાડો, આપણો પણ ઉદ્ધાર થાય. બસ આટલું જ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.